કાલે શિવરાત્રીની રજા, મજા આવશે ને?
હા,
આપણે આપણે મજા આવશે. તું શું કરીશ કાલે?
હું તો ભણવા નહીં આવું. ઈ જાય તો અજા હે અજા.
અજા એટલે અજા એટલે તું ભણવા આવીશ કાલ?
હા. ના, અજા તો આઈ આઈ હોય.
નહીં આવું? આ આયો હોય પછી મજા આવશે.
હા, કેવું મજા આવશે?
આ મજા આવશે, આવશે, મજા આવશે, મજા આવશે, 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 મજા આવશે, મજા આવશે લે, મજા આવશે લે, મજા આવશે.
મજા આવશે, મજા આવશે, મજા આવશે, મજા આવશે, મજા આવશે, મજા મજા આવશે, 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 આવશે લે, મજા આવશે લે.
ઓ
હવે તો ન્યા પહોંચી ગયા.
હા
ગુડ મોર્નિંગ. બેસો બેસો. क्यों इतने लेट आए हैं?
બેઠા
क्यों क्यों इतने लेट आए? हम
हम धीरे धीरे चल रहे थे इसलिए।
धीरे धीरे नहीं, उतवाना चलना। क्यों क्यों वाली?
नहीं, हमको नहीं आता उतलाना चलना, इसीलिए
तो उतवाना चलवाना
नहीं आता है मुझे। पर
मुझे भी नहीं आता। आता है तुम दोनों को। अब काल से ऐसा करूंगा, अंगूठा पकड़ाऊंगा।
કાલે તો જો ભણવાનું છે, કાલ કોલેજ ના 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 સાહેબ ના, તું તે પકી ના સાહેબ એટલે નહીં પકડવા.
सरदार अंगूठा पकड़ लो। लो मुझे पकड़ी, ना पकड़ ले, पकड़ी ले, पकड़ी ले ने,
ના ના ના, જો ચાલુ લા, હું પકડી લો.
पकड़ी ले ने। हाँ, હવે શું કરવાનું? ચાલ, હવે શું ચાલુ?
હવે ઊભી કર દો. એક એક બે ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ છ છ સાત સાત આઠ આઠ નવ નવ એક દસ થઈ ગયા.
આગળ બે ચાગલે ત્રણ, ચોગલે ચાર, પાંચ પાંચ, છ દસ દસ, સાત સાત, આઠ આઠ, નવ નવ, એક, દસ. હવે કઈ કરો, બેહો, લેસન બતાવો હવે.
લો લેસન.
ये तो दस સુધી नहीं मैं पूरा आने अब सही लो અને ફાટ જતા ચોપડા.
હું હવે ઘરે જાઉં સાહેબ?
नहीं बैठा બે
ના લબે
બેહો.
લબે છો.
હવે मैं रिसीस पाता हूँ। टन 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 એ તું ચેયા મુકચાય.
હા હા, ના મને મેં બોલ, કાલે શિવરાત્રી છે એટલે આપણે છે ને કાલે રજા છે એટલે મજા આવશે. અને તું ભણવા આવીશ?
ના.
આજે ભણવા આવવાનું છે ને તારે?
હા
એટલે કાલે આપણે હે ને કાલે મારા ભેગો આવજે તું, મજા આવશે. હો, આપણે કાલે શું લાગે
પંબાલે પંબાલે
ભણવા આવશો? તું ભણવા આવી ચલે, આમ તો ભણવા નહીં ચલે, અમે તો ભણવા નહીં આવતા.
ચલે ચલે ચલે.
એ એ અમે ભણવા મજા હે, મજા હે, મજા હે, મજા હે, મજા હે, ઓ મજા હે, મજા હે, ઓ મજા આएगा, મજા આएगा, મજા આएगा, મજા આएगा.
મજા હે. હજુ હજુ મજા મજા ના આયો. આપણે તો નિહાળે જવાનું છે.
નાચો. ચમ
હા,
આજ તો આપણે રમવા નહીં જવાનું?
ના, આ તો ભણવાનું છે. આ તો મંગળવાર છે.
મને શી ખબર છે? કાલે કયો આઠ?
કાંઈ બુધવાર.
હમ બુધવાર.